શ્રીસુરત શ્રીમાળી બ્રાહ્મણ અવધૂત મંડળ દ્વારા તારીખ 17/12/2024થી તારીખ 30/12/2024 સુધીમાં નર્મદામાં પરિક્રમા યાત્રાનું સુંદર આયોજન મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં surat વસંત વિહાર સોસાયટીથી ભાવિ ભક્તો સાથે આસ્થાભેર આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શ્રીસુરત શ્રીમાળી બ્રાહ્મણ અવધૂત મંડળ દ્વારા તારીખ 17/12/2024થી તારીખ 30/12/2024 સુધી નર્મદા પરિક્રમા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું આયોજન, જેમાં surat વસંત વિહાર સોસાયટીથી ભાવિ ભક્તો સાથે આસ્થાભેર આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને જેમાં 30 જેટલા ભૂદેવો જોડાયા હતા. નારેશ્વરથી નારેશ્વર સુધી સંપૂર્ણ પરિક્રમા બસ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભાવેશભાઈ જોશી, રમણભાઈ દવે, વિક્રમભાઈ કમલેશભાઈ દવે સહિતના 30 ભૂદેવો આ પરિક્રમા યાત્રામાં આસ્થાભેર જોડાયા હતા અને સ્થાનિક લોકોએ પણ પરિક્રમા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે રીતે વાજતે ગાજતે ગાય છે અને તમામ યાત્રીઓને ઉમળકાભેર સન્માન કરીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
મારું નામ યોગેશ કાંતિલાલ દવે, રાજસ્થાન મોકલસર, હાલ surat.
આજે કેવા પ્રકારનો કાર્યક્રમ રાખ્યો?
આજે નર્મદા યાત્રા જઈ રહી છે અમારા સમાજની પ્રથમવાર, અને એમાં કુલ 26થી લગાવીને 29 સુધીના બ્રાહ્મણ બંધુઓએ, પાકશાસ્ત્રીઓએ ભાગ લીધો છે. આ યાત્રા નારેશ્વરથી ચાલુ થશે. હમણાં રાત્રે નારેશ્વર જશે, વચ્ચે આશ્રમમાં બધા આરામ કરશે, સવારે સ્નાન કરીને નર્મદા નારેશ્વરના દર્શન કરી આ યાત્રા આગળ વધશે. શ્રી રંગ અવધૂત મહારાજે આ યાત્રા 108 દિવસમાં ગોળ ખાઈને પૂર્ણ કરી હતી. આ શ્રીમાળી બંધુઓ પણ 15 દિવસમાં આ યાત્રા બસ દ્વારા પૂર્ણ કરશે અને આ યાત્રાથી દિવંગત તમામ પિતૃઓને મુક્તિ મળે છે અને પોતાની જેટલી પણ કંઈ પીડાઓ હોય છે, શારીરિક, માનસિક કે આર્થિક, તે બધી સમસ્યાનો નિકાલ આવી જશે. અવધૂત ચિંતન દેવ દત્તા.
નર્મદે
માતા કી નર્મદે નર્મદે નર્મદે.